So hello guys, welcome back to my channel. So અત્યારે વાગ્યા છે રાતના પોણા અગિયાર થઈ ગયા છે, ના ના દસ ને પંદર થાય છે અને અત્યારે અમે જસ્ટ ઘરે આવ્યા છીએ એન્ડ શાકભાજી વગેરે બધું લઈ આવ્યા છે, મેથી લઈ આવ્યા છે, કારણ કે આવતીકાલે અમારે પ્રોગ્રામ છે મેથીના ગોટાનો. જો કે એકચ્યુઅલમાં પ્રોગ્રામ તો આજે હતો અમારો, ગોટા ગોટા ભજીયા ભજીયા, પણ આજે થોડુંક બીજું કામ આવી ગયું, એના લીધે ગોટાનો પ્રોગ્રામ આવતીકાલે સવારે નાસ્તામાં રહેશે.
શું છે? શેનો છે?
અને
શેનો પ્રોગ્રામ આવી ગયો તો બેટા?
વિક્ટર નહીં ને ઘરે, મોડો આવશે એ રહ્યો, એટલે એ ખાઈને આવ એ ખાઈને આવશે એટલા માટે તો પાર્ટીમાં ગયો છે.
એ ખાઈને આવશે. પાર્ટીમાં ગયો છે. સો એના લીધે મેં કંઈ સારું બનાવીને ખાશું તો એવું કહેશે કે એ રાતે તો સારું જ્યારે નથી હોતો ને ત્યારે મંચુરિયન એન્ડ ગોટા બનાવી બનાવીને ખાય એવું.
હમ એવું કે સો અત્યારે મન એ ગોટાના પ્રોગ્રામ સિવાય અત્યારે તો હવે આ દાળ ખાવી પડશે.
વિચાર્યું કે આજે
શું કરવું હવે?
મને એવી ઈચ્છા છે કે અંદર છે ને કે આલુ નાખી દઉં બટાકું.
હમ દાળમાં કેમ?
હા, મને છે ને આલુ છે ને એકદમ બફાઈ જાય પછી અંદર મીઠું મરચું એન્ડ થોડા ધાણા નાખી,
સો ટકા કયા ઇન્સ્ટાગ્રામની આજે આઈડી ઉપર જોયું તો સાચું કહી દે.
પેલું બેંગોલી વાળું જોયું. અરે બંગાળમાં નહીં ખાતા ભરતું પેલું બનાવી
હા તો જે કરવું એ કર હેન.
ના, પછી બટાકું આની અંદર પીગળી ગયું તો
ના પીગળી જાય, પીગળી જતું હશે ગાંડી.
અચાનક જ ટ્રાય કરું નહીં,
બગડેલું તો નહીં ને પેલા એમ જો, નકર દાળ બી બગાડશે. ધોઈ નાખ. આ છે ને રીલ્સમાં કંઈક ને કંઈક જોવે ને પછી અહીંયા અલી એ ગાંડી
બગડેલું નથી, ઘસી નાખવાનું મસ્ત. એટલે દાળમાં નાખવાનું, ખાવાનું છે ને.
પણ રાધાડી હાવ આવું ના હોય, ગાંડા જેવું તું તો કરે છે.
નહીં નાખતી, નહીં નાખતી, નહીં નાખતી.
છી ગંદાથી
બીજું નાખું અલગથી. નહીં યાર, મને ખબર પડી આટલું છાલ બાલ.
નાખી દે હવે, ચાલશે, વાંધો નહીં, નાખી દે ચાલશે, પાણીથી ધોયું છે એટલે વાંધો ના આવે.
કેમ નીરજ સ્વા
રાધા છે ને આજે કંઈક નવું ટ્રાય કરે છે અમારે, પણ હવે ટ્રાય કેવો થાય છે એના ઉપર ડિપેન્ડ કરે છે, કારણ કે રાધા ઘણી વખત એવું બી બની જાય છે અમારા ઘરની અંદર કે રાધા કંઈક નવું નવું ટ્રાય કરે અને નવું સારું બની જાય, પણ ઘણી વખત એવો ટ્રાય થઈ જાય ને રાધાથી અમારે કે એટલું ગંદુ થઈ જાય ને.
સેવૈયા બનાવી આપું આજે?
હા my God, પહેલી વખત બોલી સામેથી હું સેવૈયા બનાવી આપું. And sevaiya is my always favourite dish in sweets.
તમારે સવારે દૂધ લેવા જવું પડશે. ચાય ચાય
Yeah sure, પક્કા. તો અત્યારે છે ને રાધા મારા માટે સેવૈયા પણ બનાવી દે છે. Thank you, thank you so much, thank you, thank you so much Radha. તો હા,
એક કામ કરો તમે છે ને વટાણા ફોલો.
કેમ વટાણા વટાણા શેમાં નાખો અત્યારે?
સેવૈયા બનાવું?
જો હવે પાછું મૂડ બની ગયું, thank you સાંભળી લીધું એટલે બંધ થઈ ગયું. આવું ના ચાલે Radha, it's not a fair.
સેવૈયા મને દેખાતા નહીં. Where સેવૈયા.
એવું ના હોય રાધા યાર.
સાચે બેટું નથી દેખતું.
હશે ને તો એ કહેશે કે હવે છે ના બનાવું ને એટલે પછી હવે પૂરું થઈ ગયું. આઈરી આઈરી કંઈક છે તો ખરું અંદર એની. તો ફાઇનલી અમને સેવૈયા તો મળી ગઈ છે અમારી. અને રાધા શું છે?
મમ્મી અહીંયા મોકલ્યું છે. ક્યાં
આટલી તો કેટલી બનશે રાધા?
આટલી
બે પેકેટ છે, બંને બનાવી દે.
આટલી લાભ છે, પેલી થાય છે.
મને છે ને બહુ આમ સેવૈયા તો it's my favourite, always favourite. હા રાધા, સાચે.
ડેટ જતી તો નહીં ને?
જતી રહેશે તોય શું ફરક પડશે?
કયું જૂનું છે કયું નવું છે મને તો કઈ
અરે કાઢી નાખ ને બાપા, કઈ એક્સપાયર્ડ ના થઈ જાય. બનાય હેન્ડ સેવૈયા તો ચાલે, લોટ જ આવે.
સારું.
હા, સો અત્યારે રાધા અમારે ફર્સ્ટ ક્લાસ ઘી બી લઈ લીધું છે અહીંયાથી.
બંધ
હવે ગાજરનો હલવો ક્યારે બનશે રાધા?
નહીં બને.
કેમ નહીં બને? ગયા શિયાળે તો ગાજરનો હલવો જ ખવડાવ્યો રાધાએ અમને. રોજ ઉઠીને ગાજરનો હલવો, રોજ ઉઠીને ગાજરનો હલવો. આ વખતે ખબર નહીં રાધાનું, આ વખતે ખબર નહીં મૂડ બૂડ છે નહીં શું છે.
ગયા વખતે હું વહેલા જતી તેવું નામ હતું ને?
હમ કદાચ રોજ ઝઘડા થતા હતા મારે તને મૂકવા આવવા માટે શિયાળામાં.
હા, નહીં, હા, યસ.
હમ સો અત્યારે અહીંયા રાધાએ દાળ વગેરે મૂકી દીધી છે અને સેવૈયા વગેરે અહીંયા બનાવી રહી છે. તો હવે રાધા, તો એટલી વાર હું મારું બીજું કામ એને મને સોંપ્યું છે, જે એવી રીતે કે વટાણા બટાણા સાફ કરવા, ડ્રાયફ્રૂટ કાપવા, કારણ કે સેવૈયામાં નાખવા જોઈશે, એ બધું હું કરી લઉં પહેલાં.
ત્યાં સુધી અમે ડ્રાય ફ્રૂટ કટ કરી લેવાનું.
સો રાધાએ અહીંયા તો અમારે ગેસ તો ચાલુ કરી નાખ્યો છે, મતલબ કે ગેસ એને સળગાવ્યો નહોતો ક્યારનો.
ગેસ ચાલુ કરે છે, ગેસ ચાલુ.
હું વિચારું છું ગંધ શેની આવે છે, ગંધ શેની આવે છે. ના ના, નળીમાંથી આવે છે, નળીમાંથી આવે છે. સો હવે ગેસ જ ચેન્જ કરી નાખ્યો રાધાએ અમારે.
લાવ તો દીવાસળી તો નીચે.
કેમ
આ નહીં સળગતું, આ
ધીમે રહીને સળગાવજે, એકદમ ભમ્મ ના થાય.
સળગી ગયું.
સળગી ગયો. સો એકદમ ડીમ સળગે છે, થોડો નહીં બહુ ડીમ સળગે છે એ તો રાધા, સાચે સરખો કરાવવો પડશે.
આ છે ને થોડું ડીમ સળગે છે.
અત્યારે રાધાએ સેવૈયા વગેરે બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ઇધર ગાયગી હમારી આમ તો હાથ,
સે યા સેવૈયા બટ છે ને અમારું
but what is the but. And મારી ફેવરેટ વસ્તુ છે ને આવી રીતે
ગરમ નહીં થયું. આજે મેં પહેલી વાર આ કાળા કાળા છે ને એલાયચી છે.
તો બરોબર. ઇલાયચી જ છે ને રાધા, બીજું કંઈ છે નહીં ને અંદર?
લાડવા શું હોય અંદર?
હે
છછુંદરના લેડા.
છછુંદરના લેડા મારી મારીને તોડી નાખીશ કૂતર્યા સાલા.
હું આજે જો સારું ખાવાનું બનાવી નાખું ને તાર ઝોમેટો નહીં જવાનું આજે.
લે હવે રાધાભાઈ ઝોમેટો જવાનું રહે.
કાલે તાર આમાં મને બહુ બીક લાગે હમણાં.
હે
હા, કાલે તો મારો હાથ લઈને કોઈક જતું રહ્યું.
ક્યાં લઈને જતું રહ્યું તું હાથ?
ખબર નહીં સાચે. પેલું ડ્રાયફ્રૂટ ઉતારો તો
ક્યાં છે ડ્રાયફ્રૂટનો ડબ્બો?
છે ઉપર
ક્યાં?
પેલું.
ત્યાં જુઓ, પેલું ડબ્બા જોડે મૂક્યું છે.
તો રાધા એ બધું છે ને, એ ડ્રાયફ્રૂટ તો રાધા અમારેથી હંતાડીને મૂકે, મારા ને વિક્ટરથી. નહીં રાધા? કયો ડબ્બો છે?
આના જેવો જ છે.
કેના જો આ?
આ નહીં વચ્ચે દેખાતો.
અચ્છા, આ છે ને ડ્રાયફ્રૂટ રાધા અમારાથી બહુ બચાવીને રાખે, because કે અમે છે ને ખાધા પછી કાજુ બદામ ખાઈએ એટલે. નહીં રાધા?
ઘરે આવ્યા પછી
હે
અમારા ઘરની અંદર નાસ્તો કોઈ રહે નહીં.
હા, અમારા ઘરની અંદર એટલું તો છે કે નાસ્તો કોઈ દિવસ અમારા ઘરની અંદર વધે નહીં. હા, હમણાં જ અમે કેટલા પાંચ દિવસ થયા છે ડીમાર્ટ ગયા હતા, ખાસો બધો નાસ્તો લઈ ગયા હતા. પાંચ દિવસમાં બધું થઈ ગયું, ફિનિશ કરી નાખ્યું અમે.
ફિનિશ.
તો અહીંયા સેવૈયા વગેરે તો અમારી રેડી થઈ જાય છે.
બાજુમાં દાળ બને છે.
હજી રાધા અમારે બધું કામકાજ કરશે, પછી અમારું બીજું કામ થશે.
કઈ ના, બસ હવે છે ને સેવૈયા બનાવીશ, આમાં દાળ છે, ભાત બનાવીશ, that's it.
That's it.
રોટલી.
ઓકે, તો રાધા ત્યાર સુધી છે ને બનાવી દે.
ત્યાં સુધી મેં વટાણા ફોલા કરો.
હા, ત્યાર સુધી હું છે ને વટાણા ફોલી નાખું, એટલે એક કામ આપણું પતી જાય, કારણ કે એને અડધાથી મને ઊભો કર્યો પાછો એટલા માટે. સો અત્યારે જમવાનું વગેરે અહીંયા બની ગયું છે, દાળ મુકાઈ ગઈ છે, ભાતનો વારો આવ્યો છે હવે. ભાતમાં વટાણા, જીરું, ધાણા નાખીને રાધા ફર્સ્ટ ક્લાસ બનાવી દે અમારે. એન્ડ આ ઇન્સ્ટાગ્રામ ઉપર કંઈક જોઈને એને બનાવ્યું છે, શું બનાવ્યું છે ભગવાન જાણે. અહીંયા આપણી ફેવરેટ તૈયાર થઈ ગઈ છે સેવ, સેવૈયા, સેવૈયા it's call. સો અત્યારે રાધા ફટાફટ, કેટલી વાર લાગશે રાધા? હે, કેટલી?
વાર લાગશે, બસ ભાત થાય એટલી વાર.
તો બી ભાત થાય એટલી વાર લાગશે હજી, એટલે દસ પંદર મિનિટ થશે હજી.
જઈને બેસો.
સો ત્યાર સુધી આપણે હવે મોબાઈલ ચલાવીએ, બીજો આપણી જોડે કોઈ ઓપ્શન છે નહીં. સો અત્યારે અમારું જમવાનું વગેરે રાધાએ ફર્સ્ટ ક્લાસ બનાવી દીધું છે અને ઓલમોસ્ટ આજે તો બહુ વધારે જ વાર થઈ ગઈ, કારણ કે સાડા અગિયાર થઈ ગયા છે રાધા, નહીં?
હા,
અને જમવાની અંદર આજે અમારે બન્યું છે દાળ છે, ભાત છે, ખીર છે. રાધાએ કંઈક સ્પેશિયલ એને યુટ્યુબ ઉપર જોઈને બનાવ્યું છે. રોટલી, રાધા રોટલી બનાવવાનું ભૂલી ગઈ હતી સ્પેશિયલ, એને મારા માટે રોટલી બનાવી, કારણ કે મને રોટલી વગર થોડુંક અજીબ લાગે છે ખાવાનું. So that's why.
હું શું થશે?
English ના આવડે પણ ઇંગ્લિશ થોડુંક ફાડી દેવાનું. અને રાધા અત્યારે અહીંયા અમારું જમવાનું વગેરે નીકાળી દે છે.
સેવૈયા તો બહુ પેલી થઈ ગઈ છે.
ચાલશે, પણ કંઈક શેમાં કાઢીશું? તો એમને એમ તો આપી દીધી, હવે કાઢવાની શેમાં મારે સેવૈયા?
ચમચો આપું છું મને.
પણ શેમાં કાઢવાની એમ કહું છું તો કે ચમચો આપું છું, ચમચાથી નીકળશે પાગલ.
જાઓ તમે એક કામ કરો, લેતા આવો ચમચો, લેતા આવો.
બેલા જાઓ, બેલા જાઓ જાઓ.
વાવ, મારી થાળી તો જો.
વોટ?
હા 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 હા, રાધાએ તો ફર્સ્ટ ક્લાસ સજાવટ કરી છે આખી થાળીની. હા હા હા.
એટલે પેલું એમાં તો ઉતર શોર્ટમાં.
શું શોર્ટ્સમાં ઉતારો? સો અત્યારે અનબિલીવેબલ ખાવાનું બન્યું છે.
એમાં બી તું બ્લેક.
ઓસમ. લાઈક રાધા છે ને જમવાનું હમણાંથી બહુ જ સરસ બનાવે છે, નહીં રાધા?
I don't know.
અહીંયા છે અમારી દાળ, દાળ, દાળ.
એક રોટલી લઉં.
અહીંયા છે ખીર, રોટલી. ત્યાં પડી છે આપણી રતલામી. અહીંયા શું છે કે
હમ પાગલ.
મને છે ને દાળ ભાત હોય ને તો મને રતલામી ફરજિયાત જોઈએ, બાકી મને છે ને ખાવાની મજા નહીં આવતી. રોટલી આપ, કારણ કે
ચાર બની હતી બેટા, એક મેં લઈ લીધી.
હા તો ત્રણ થઈ ત્રણ થઈ જશે. અને it's my favourite sevaiya. તો તને ખાવી છે?
પછી કહીશ લાસ્ટમાં.
કેટલી રાખું તારે? આટલી થઈ જશે તને? હે, ઓકે.
હમ
સો મેં ઘણી બધી લઈ લીધી.
કેટલી? પેલું પેલું દૂધ જતું રહ્યું ને?
હમ
ક્યાં ગયું ફરવા?
કયું દૂધ? એક નંબર. લે રોટલી આપ. સો અહીંયા છે ને
હા ભાઈ.
સેવૈયા બહુ મસ્ત બનાવી છે રાધા, એક નંબર સચ્ચે.
હમ
હા, હું ખાઈશ ને તો. અચ્છા, વિડીયો કે છે? હે, અહીંયા છે ને
હમ પાછળ.
રાધાએ ફર્સ્ટ ક્લાસ સજાવટ કરી છે, મને કે એનું બતાય, તો સ્પેશિયલ પાછું બનાવવા લઈ આવ્યો અહીંયા એના માટે. તો અત્યારે હવે આ લાઇટ કેમ ચાલુ થઈ ગઈ રાધા? કંઈ ખબર ના પડી. ઓટોમેટિક છે આઈફોનમાં લાઇટ, એવું છે એ ખબર નહીં પડતી મને. તો પહેલાં આપણે શરૂઆત કરીએ રોટલીથી, કારણ કે રોટલી સિવાય મજા ના આવે.
અરે દાળ થોડીક ફીકી છે ને?
સારી છે. મરચાં તીખા નહીં,
હમ
સ્વાદ બી નહીં લાગતો.
મોડા છે.
થોડાક તીખા હોય તો મજા આવે ખાવાની. ને આ શું બનાવ્યું છે? મને થોડુંક ચખાડ તો ખરું.
હમ
હમ હું પેલા રોટલી ખાઈ આપું, તું ખાઈ જા.
મળી જશે.
કેવું છે? સારું છે? હમ
પાણીપુરીમાં છે ને આટલું બધું ખા.
વઘારેલું ખાલું બટાકું જ છે.
બટાકું છે. તો શું છે?
કંઈક ને કંઈક શું બનાવતી હોય તું તો રાધા, જ ખબર નહીં પડતી મને.
અરે ભાત જોડે સરસ લાગે.
હમ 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 રસાવાળી બી સારી લાગે, કોરી બી મજા આવે.
ભાત જોડે છે ને કોરી સબ્જી કોઈ બી મસ્ત લાગે. નહીં ને?
બટાકાની કોરી સબ્જી હોય ચાલે, બહુ મજા આવી જાય.
હમ ને
હમ
હમ નહીં ખાવું ભાત?
હમ ખાઈશ ને હું.
હમ
હમ
પેલા છે ને મને ભાત છે ને ચમચીથી ખાવાની આદત હતી, પણ જે ભાત જે ખાવાનું છે ને હાથથી ખાવાની મજા છે ને, સાચે બહુ મજા આવે.
હાથથી ખાવાની જે મજા આવે ને કોઈ જગ્યાએ ના આવે. હાથથી તમને મજા આવે ખાવાની.
હમ
બાકી તો
હાથથી ખાવામાં જે તૃપ્તિ મળે છે ને એ ચમચીમાં નથી.
હમ Yeah, I got it.
એટલા માટે છે ને પછી મેં હાથથી ખાવાનું ચાલુ કરી દીધું.
હમ
હમ
ભાતમાં વટાણા કેમ નાખ્યા તે? હમ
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 એમાં નાખે નહીં સારા લાગતા?
હમ ખાધા વગર કેવી રીતના ખબર પડે નહીં સારું લાગે એમ મને?
ખાઓ પછી ખાઓ.
હમ
હમ
હમ બરાબર.
રવિવારે પાણીપુરી બનાવીએ. હમ હા,
હમ
રવિવારે પાણીપુરી બનાવીએ.
ઓકે, સો અત્યારે હવે જમી લઈએ.
ખાઈ લઈએ, બધું પતી ગયું, બસ થઈ ગયું.
રાધાનું તો પતી બી ગયું એટલી વારમાં, લો.
હમ
સો હવે અત્યારે હું જમી લઉં.
સો અહીંયા છે ને હું ખાઉં છું નીરજની ફેવરેટ સેવૈયા.
થઈ ગયું ને ચા આવે
મારી તો ખાઉં કે ના ખાઉં?
થઈ જાય ને હવે ચા મસ્ત.
તો પછી મને બી નહોતી ભાવતી, પણ નીરજ જોડે આ ખાઈ ખાઈને છે ને મને ભાવા લાગે.
તો પછી હમ
હમ આજે તો બહુ લેટ થઈ ગયું. સાડા દરરોજ છે ને અગિયાર વાગે જેવા ખાઈ લઈએ, અગિયાર વાગ્યા પહેલાં, પણ આજે છે ને અગિયારથી સાડા અગિયાર થઈ ગયા છે. નીરજ ખાય છે બરાબર, કારણ કે નીરજ કાલનો ઉપવાસ છે ને તો બરાબર.
હા, એવું કઈ નહીં, પણ ભૂખ લાગે એટલું તો ખાવું કે નહીં ખાવું?
એવું સારું, ખાઈ લો.
તો
જે પાછળ ખાય ને બધું લઈ લેશે. તો નીરજ ફિલહાલ હું આવી છું ને ત્યારનું બધું બનાવે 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 કરું છું, થાકી ગઈ છું હું. હવે ખાઈશ અને સૂઈ જઈશ.
નીરજ એન્જોય કરી રહ્યો છે એની સેવૈયા. નીરજ શું કહેવા માંગે નીરજ?
આવી સેવાય છે ને હોટલમાં બી ના મળે, એટલી જોરદાર બનાવી છે રાધા, સાચે રાધા. હા,
સાચે નીરજ
ઓસમ, એક નંબર.
શું ઇનામ આપીશ એના માટે મને? હા
કઈ નહીં,
લે એ ઇનામ કઈ ના
એક જોડી કપડાં લઈ આવી, એક જોડી કપડાં.
ખબર નહીં. નીરજ તે સેવૈયા એટલી ભાવે એટલી ભાવે કે હજુ હોય તો હજુ ખાવું એવું કહે છે. ખબર નહીં આટલી બધી ઘડી વસ્તુ.
મને બહુ ભાવે.
મન તૃપ્ત થઈ ગયું તારું એકદમ.
હમ
હમ
થોડી બીજી બનાવી આપે એમ થઈ ગયું. સો અત્યારે અમારી પથારી વગેરે અહીંયા થઈ ગઈ છે. રાધા, શું હવે સુઈ જવાની તૈયારી?
હમ હમ હમ
ઊંઘ આવી ગઈ તને એટલી વારમાં? રાધા છે ને અમારે એટલી મજૂરી કરીને આવે એવું કરે અમારે. હા, એ રીએ પછી
શું મજૂરી કરીને આવી એટલે મજૂરી કરીને જ આવીએ છે
એટલી આમ આઈ ડાયરેક્ટ હોઈ જ જવાની વાત. હા, એ છે ને આમ એવું નહીં થોડી વાર વાતો કરીએ, આ છે તે છે ફલાણું ઢીકણું, પણ રાધાને એવું અમારે કંઈ છે જ નહીં.
મને
બસ ડાયરેક્ટ આવો, ખાઓ, પીઓ અને સૂઈ જાઓ. નહીં કાલો?
તો ખાલી ખોટું શું કરવું?
સો હજી આપણે બીજા રાઉન્ડ માટેની સેવૈયા છે ને ત્યાં મૂકી રાખી છે, આ પડી અંદર. સો અત્યારે હવે અમે આજે ઈચ્છા હતી ઝોમેટો જવું, પણ હવે ઈચ્છા બદલાઈ ગઈ, તો કંઈ નહીં, હવે સૂઈ જવાનું.
નીરજનું કેવું એવું છે કેમ?
સો અત્યારે હવે અમે સૂઈ જઈએ છીએ.
નીરજને એવું કેવું છે કે જો હું ઊંઘું ને એટલે મારો સ્વાદ જતો રહેશે, તો થોડી સેવી રાખો અને પછી ખાઓ, નાના છોકરાને ઘરે
હમ હમ
એટલા માટે રાખી છે. સી નીરજ હવે ખાઈ લે અને બસ અમે ઊંઘી જઈએ. સો આજના માટે એટલું જ છે. સો
સો અગર તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઈબ.
Thank you.
By.